હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરશું Rcf recruitment એટલે કે ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી ચેન્નઈમાં આવેલી ભરતી વિશે. મિત્રો, તો મિત્રો, આ ભરતીમાં એપ્રેન્ટિસની પોસ્ટ છે, જેમાં એકવીસ જૂન સુધી તમે એપ્લાય કરી શકો છો. મિત્રો, આગળ વાત કરીએ મિત્રો, તો Rcf recruitment, જેમાં ભરતી કરનાર સંસ્થાનું નામ ઇન્ટિગ્રલ કોચ ફેક્ટરી ચેન્નઈ દ્વારા ભરતી કરવામાં આવી છે. પોસ્ટનું નામ છે એપ્રેન્ટિસ ફ્રેશર અને એક્સપિરિયન્સ આઈટીઆઈ, બરાબર? ફ્રેશર અને એક્સપિરિયન્સ બંને એપ્લાય કરી શકે છે. જગ્યાઓની વાત કરીએ તો એક હજાર દસ વેકેન્સી છે. અંતિમ ડેટ એકવીસ જૂન બે હજાર ચોવીસ સુધી એપ્લાય કરી શકો છો. વેબસાઇટ તમને આપેલી છે H double T P S slash P B I C F dot G O dot in પર જઈને એપ્લાય કરી શકો છો, બરાબર? મિત્રો, એપ્રેન્ટિસની ભરતી છે, જેમાં ધોરણ દસ અને ધોરણ બાર સુધીનો અભ્યાસ કરવા ઉમેદવાર ભારતીય રેલવે સાથે જોડવા ઉજ્જવળ તક તમને મળી રહી છે જોડવાની. શૈક્ષણિક લાયકાત જણાવવામાં આવી છે મિત્રો, તો તેમાં વાત કરીએ તો ફ્રેશર એપ્રેન્ટિસ, તો ફ્રેશર જે અપ્લાય કરવા માંગે છે તેના માટે લાયકાત શું છે? તો મિત્રો, તેમાં ધોરણ દસમાં પચાસ ટકાથી તેથી વધુ ગુણ પ્રાપ્ત કરેલા હોવો જોઈએ, તેમજ ધોરણ બારમાં ગણિત અને વિજ્ઞાન વિષય સાથે પાસ કરેલો હોવો જોઈએ અને આઈટીઆઈ અને ડિપ્લોમા પાસ કરેલો હોવો જોઈએ, જે તે ટ્રેડમાં આઈટીઆઈ અથવા ડિપ્લોમા કરેલું હોવું જોઈએ, બરાબર? મિત્રો, આગળ વાત કરીએ એક્સપિરિયન્સ આઈટીઆઈ એપ્રેન્ટિસ, જેમાં તમે ધોરણ દસ પાસ, એસએસસી પચાસ ટકા તેમજ આઈટીઆઈ અથવા ડિપ્લોમા કરેલો જોઈએ, તેમજ બે વર્ષનો અનુભવ તમારી પાસે હોવો જોઈએ, બરાબર? મિત્રો, તો તમે એક્સપિરિયન્સ એપ્રેન્ટિસ તરીકે એપ્લાય કરી, એક્સ આઈટીઆઈ એપ્રેન્ટિસ તરીકે એપ્લાય કરી શકો છો. હવે મિત્રો, વયમર્યાદા, તો વયમર્યાદામાં જોડવા માટે તમારે અલગ અલગ વયમર્યાદા રાખવામાં આવી છે, જેમાં વયમર્યાદા પંદરથી ચોવીસ વર્ષ રાખવામાં આવી છે જ્યારે આઈટીઆઈ માટે, જ્યારે બિન આઈટીઆઈ માટે ઉમેદવારો માટે વયમર્યાદા પંદરથી બાવીસ વર્ષ રાખવામાં આવે છે, બરાબર મિત્રો? હવે અરજી ફીની વાત કરીએ મિત્રો, તો રેલવે કોચ આઈસીએફની એપ્રેન્ટિસ અરજી ઉમેદવારો માત્ર સો રૂપિયા ફી ભરવાની રહેશે. તમારે ઓનલાઈન એપ્લાય કરવા માટે અપ્લાય કરો તો સો રૂપિયા ફી ભરવાની રહેશે, બરાબર? જ્યારે અનામત વર્ગના, અનુસૂચિત જાતિના, જનજાતિ, દિવ્યાંગ તમામ સર્વ મહિલા ઉમેદવાર માટે કોઈ પણ ફી રાખવામાં આવેલી નથી, બરાબર મિત્રો? હવે અરજી કરવાની રીત, તો ભારતીય રેલવે કોચ આઈસીએફની એપ્રેન્ટિસ માટે તમારી વેબસાઇટ પર તમને આગળ જણાવી એ વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યારબાદ તમે એપ્રેન્ટિસ ભરતી બે હજાર ચોવીસ પચીસનું સત્તાવાર નોટિફિકેશન ડાઉનલોડ કરી શકો છો. ત્યાં જઈને ત્યાં સુધી ડાઉનલોડ કરી તમે ત્યાં સંપૂર્ણ માહિતી વાંચી શકો છો. તેમજ એપ્લાય ફોર એપ્રેન્ટિસ બે હજાર ચોવીસ પચીસની લિંક તમને વેબસાઇટ પર મળી જશે, ત્યાં જઈને તમે એપ્લાય કરી શકો છો. તેમજ જરૂરી ડોક્યુમેન્ટ તમારા જે અપલોડ કરવાના હોય તે અપલોડ કરી શકો છો, તેમજ લાગુ પડતી ઓનલાઈન ચૂકવણી કરો, બરાબર? હવે આપની અરજીને સબમિટ આપો, તેમજ હવે તમે અરજી પ્રિન્ટ પણ મેળવી શકો છો. તો મિત્રો, તમને જણાવ્યા મુજબ વેબસાઇટ તમને આગળ જણાવી દીધી, બરાબર? એટલે કે આ વેબસાઇટ આપેલી છે P B I C F dot G O dot in પર જઈને તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.